અમારે કિંગ કોહલી વાળા આવી ગયો.
કિંગ કોહલી સદી મારી એટલે પાર્ટી કરવાની છે આજે.
જો, હા.
આને કહેવાય કિંગ. જોઈ લે, જોઈ લે.
शब्द बोलना चाहते हो? आज किंग कोहली ने सदी मारी, उसकी खुशी में हम
બે માટલા બનાવ્યા, બે માટલા.
Music master.
Fan બી ખાઈ જાહે વહાં.
CSK fan આલા લાગે.
સીએસકે ફેન છે આપણો.
પૈસા लगा है इस सब पे.
આ ધોની વાળાને માટલું પકડાવેલું છે. અમારે કિંગ કોહલી વાળા આવી ગયો.
કિંગ કોહલી સદી મારી એટલે પાર્ટી કરવાની છે આજે.
તો ચલો.
ભાઈ, આ આજે છે ને આપણે કોહલી કિંગે સેન્ચુરી મારી છે, 54મી સેન્ચુરી મારી અને ખુશીમાં જે ઉબળ્યું અમે પાડતા છે. બહુ બધા ખુશીમાં છે. ચેન્નાઈના ફેન બી આવી ગયેલા છે એટલે.
આ ભાઈ બતાવ. આ માટલું એ ખુશીમાં છે કે 2026માં ધોની રિટાયર થવાનો છે તે ખુશીમાં.
પેલા ઇન્ડિયાથી શરૂઆત કરી, પણ ઠંડુ પાડી રહેલો કેમ નો.
કેવો લાગ્યો આપણો ઉબળીનો ટેસ્ટ?
બહુ મસ્ત, એક નંબર ટેસ્ટ.
હવે તો વિશાલે જિંદગીમાં નહીં ખાધેલું.
અરે, કોહલીની ખુશીમાં એટલી મીઠાશ છે ને, આ જેવો કોહલી સેન્ચુરી મારી ગયો રાતના લગભગ 12 વાગવાના જ છે, પણ અમે પાર્ટી ચાલુ છે અત્યારે.
ધોની રિટાયર થવાનો છે ધોની રિટાયર થવાનો તેની ખુશીમાં એટલી ખુશી છે ને, અમને ઉબેડીની પાર્ટી રાખેલી છે.
और बुढ़ा तो 6 साल पहले रिटायर हो चुका।
ઉબેડિયું ખાધું પછીની મજા જ કંઈ અલગ. અગાડી વિડીયોમાં જોવો.